તો સ્વાગત છે તમારું ફરીથી આપણા નવા વિડીયોમાં. આજે આપણે શીખવાના છે કે યુટ્યુબમાં બેંક એકાઉન્ટ કેવી રીતે એડ કરવું. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, વિડીયોને એક લાઇક કરી નાખજો, ચેનલ પર પહેલી વખત આવ્યા છો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, આપણા ગુજરાતી જે ક્રિએટરો છે, gujarati youtuber છે, એ પોતાની ગમે એમ કરીને ચેનલ મોનિટાઈઝ કરી નાખે છે, પણ જ્યારે પણ આ ખાતું નાખવાનું આવે છે અહીંયા અટકાઈ જાય છે. તો આપણે એના માટે એક ચેનલ બનાવી છે ટેકનિકલ, આ આ જે ટેકનિકલ ચેનલ છે એમાં આપણે પહેલો વિડીયો અપલોડ કર્યો છે અને એટલા માટે જ ચેનલ બનાવી છે કે મારા થ્રુ થોડી ઘણી તમને પણ મદદ થઈ શકે. અને વિડીયો ગમે તો વિડીયો લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કરીને આપણે આવા ટેકનિકલ વિડીયો આમાં આવતા રહેશે. તો ચાલો આપણે શીખીએ આજે કે યુટ્યુબ અકાઉન્ટ છે જે એમાં બેંક એકાઉન્ટ કેવી રીતે એડ કરવું. તો વાત કરીએ બેંક એકાઉન્ટ એડ કરવાની, તો પહેલાં તો તમારી ચેનલ મોનિટાઈઝ હોવી જોઈએ. મોનિટાઈઝ હશે તો જ તમારું જે બેંક એકાઉન્ટ છે એ એડ થશે એડસેન્સ અકાઉન્ટમાં. તો ચાલો હું મારી મોબાઈલ રેકોર્ડર સ્ક્રીન ઓન કરી નાખું છું અને હવે સ્ટેપ બાય સ્ટેપ તમે જોતા રહો મોબાઈલ રેકોર્ડર સ્ક્રીનમાં કે કેવી રીતે હું બેંક એકાઉન્ટ એડ કરું છું. તો મોબાઈલ રેકોર્ડર સ્ક્રીન ઓન થઈ ગઈ છે. હવે આપણે પહેલાં તો ક્રોમ ખોલવાનું છે અને તમારું જે એડસેન્સ અકાઉન્ટ છે એ કઈ ઈમેલ આઈડી ઉપર છે એનાથી જ ખોલવાનું છે. યુટ્યુબ અકાઉન્ટ કોઈ પણ આઈડી ઉપર ચાલશે, પણ તમે જો જે યુટ્યુબ ચેનલ છે એ જ ઈમેલ આઈડી ઉપર એડસેન્સ બનાવેલું છે તો એમ જ ખોલજો. તો પહેલાં તો આપણે અહીંયા લખવાનું છે એડસેન્સ. એડસેન્સ લખશો એટલે આ રીતનું ખુલી જશે. અહીંયા ડેસ્કટોપ મોડ મેં કરેલું છે, તમે કરી નાખજો. હા, હવે આ રીતનું ખુલે એટલે અહીંયા સાઇન અપ લખેલું છે, સાઇન અપ કરી દેવાનું. સાઇન અપ ઉપર ક્લિક કરશો એટલે તમારી જે પણ ઈમેલ આઈડી હશે એના હંગાત તમારે એડસેન્સ બનાવેલું હોય એ અહીંયાથી ચોઈસ કરી લેવાની. તો મેં મારી જે એડસેન્સ છે અકાઉન્ટ બનાવેલું છે એને ચોઈસ કરી લીધી છે અને ફાઇનલી આપણું જે એડસેન્સ અકાઉન્ટ છે એ ખુલી ગયું છે. હવે અહીંયા છે ને તમને આવો ઇન્ટરફેસ જોવા મળશે. તો અહીંયા આપણે થોડું ઝૂમ કરી લેવાનું છે. આ જે આ પ્રોસેસ છે તમે કમ્પ્યુટરમાં પણ કરી શકો છો. તો થ્રી લાઇન ઉપર ક્લિક કરવાનું છે. થ્રી લાઇન ઉપર ક્લિક કરશો એટલે અહીંયા નીચે ઓપ્શન હશે પેમેન્ટ, પેમેન્ટ ઉપર ક્લિક કરવાનું છે. પછી પેમેન્ટ ઇન્ફો ઉપર ક્લિક કરવાનું છે. પેમેન્ટ ઇન્ફો ઉપર ક્લિક કરશો એટલે તમારું જે એડસેન્સ એ ખુલશે. તો અહીંયા પણ એક ઓપ્શન આવશે એડસેન્સ ઇન્ડિયા, અહીંયા પછી એના ઉપર ક્લિક કરીને એડસેન્સ યુટ્યુબ કરી નાખવાનું છે. જે એડસેન્સ છે ને એ બ્લોગ માટેનું છે. તમે જોઈ શકો છો મારું એડસેન્સ કમ્પ્લીટ ખુલી ગયું છે અને તમે જુઓ અહીંયા લખેલું પણ આવી રહ્યું છે અને ડોલર પણ કેટલા એડ થયા છે એ પણ લખેલું આવી રહ્યું છે. તો અહીંયા તમે જોઈ શકો છો how to get paid, એના ઉપર ક્લિક કરવાનું છે. એના ઉપર તમે સિમ્પલી ક્લિક કરશો, જો એડ પેમેન્ટ ડિટેલ ઉપર, એડ પેમેન્ટ ડિટેલ ઉપર ક્લિક કરશો એટલે તમારે આ રીતનું બધું ડિટેલ નાખવાનું આવી જશે. અને આ રીતનું આવે તો પછી અહીંયા તમારે બેંક ડિટેલ નાખવાની છે.
જે બેનિફિટ બેનિફિશિયરી આઈડી છે ઓપ્શનલ છે, એમાં તમે નહીં નાખો તો ચાલશે. અને નેમ ઓફ બેંક અકાઉન્ટ, અહીંયા તમારે જે બેંકમાં નામ છે એ રીતનું જ તમારે નાખવાનું છે. એવો તો તમારે આ રીતનો ચેક લઈ લેવાનો અને ચેકમાં જે પણ નામ હોય એ અહીંયા નાખી દેવાનું. તો હું ફટાફટ નામ લખી દઉં છું અને ફટાફટ અકાઉન્ટ નંબર, એના પછી જુઓ પહેલાં નામ લખવાનું છે, એના પછી બેંક નેમ લખવાનું છે, એસબીઆઈમાં તો એસબીઆઈ, બરોડા હોય તો બરોડા. પછી એ જે બ્રાન્ચમાં તમે ખાતું ખોલાવ્યું હોય એનો આઈએફએસસી કોડ, એના પછી શિફ્ટ કોડ જે તમને મેનેજર આપશે શિફ્ટ કોડ નાખવાનો છે, અને પછી એના પછી અકાઉન્ટ નંબર, અને પછી ફરીથી અકાઉન્ટ નંબરને સેવ કરી દેવાનો. તો હું ફટાફટ ડિટેલ ભરી નાખું છું, તમે વિડીયોમાં બન્યા રહો. તો મિત્રો, તમારો ટાઈમ ના બગડે એટલા માટે મેં બધી ડિટેલ ફટાફટ ભરી નાખી છે અને થોડું બ્લર કરી નાખીશ મારી પ્રાઇવેસી માટે. અને પછી તમે જોઈ શકો છો ડિટેલ ભર્યા પછી અહીંયા લખેલું આવશે સેવ. સેવવાળા ઉપર ક્લિક કરશો એટલે તમારું બેંક અકાઉન્ટ છે એ કમ્પ્લીટલી એડ થઈ જશે. તો વીડિયો ગમે તો લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. આવા જ વીડિયો જોવા માટે મળીશું એક નવા વીડિયો સાથે.